મેથીની ભાજી ખાવાથી આ દસ પ્રકારના ફાયદાઓ થાય છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મેથીના બીજ હોય કે તેના પાન, બંને પેટથી જોડાયેલી સમસ્યાઓને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. આ સિવાય અનેક પ્રકારની દવાઓ અને ઔષધિઓ બનાવવામાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. મેથીની ભાજી પાચનતંત્રથી લઈને એનિમિયા, ડેન્ડ્રફ, શ્વસનતંત્રના રોગો, સ્કિન, હૃદય અને વાળ માટે પણ લાભકારી છે. મેથીની ભાજીની તાસીર ગરમ હોય છે, જેથી શિયાળામાં ખાવાથી શરીરમાં ગરમાવો રહે છે. મેથીમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ પણ હોય છે, જે આ સિઝનમાં થતા સાંધાઓના દર્દને દૂર કરવામાં મદદ કરે છે. તો ચાલો જાણીએ સ્વાસ્થ્યવર્ધક મેથીની ભાજીને ડાયટમાં સામેલ કરવાના ખાસ ફાયદાઓ વિશે. એક, વજન ઘટાડવામાં મદદરૂપ છે. મેથીમાં ફાઇબર હોવાથી તેને ખાવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી, જેનાથી વજન કંટ્રોલમાં રહે છે. બે, હાર્ટ પ્રોબ્લેમ દૂર કરે છે. મેથી ખાવાથી બોડીમાં ઇલેક્ટ્રોલાઇટ્સનું બેલેન્સ જળવાય છે. તેમાં રહેલું પોટેશિયમ હાર્ટને હેલ્ધી રાખે છે અને હાર્ટ સંબંધિત સમસ્યાઓ થવાના ચાન્સ ઓછા રહે છે. ત્રણ, સ્કિનમાં નિખાર લાવે છે. મેથીની ભાજી ખાવાથી બોડીમાં રહેલા ટોક્સિન્સ બહાર નીકળી જાય છે, જેનાથી સ્કિન હેલ્ધી બને છે અને નિખાર આવે છે. ચાર, દાંત મજબૂત બનાવે છે. મેથીની ભાજીમાં ફોસ્ફરસ હોય છે, જેનાથી દાંત મજબૂત બને છે અને પેઢાની સમસ્યા સામે રક્ષણ મળે છે. પાંચ, નબળાઈને દૂર કરે છે. મેથીમાં વિટામિન સી વધુ માત્રામાં હોય છે, જેથી તેને ખાવાથી એનર્જી મળે છે અને નબળાઈ દૂર થાય છે. છ, ડાયાબિટીસમાં રામબાણ છે. રોજ થોડી થોડી મેથીની ભાજી ખાવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને ડાયાબિટીસનો ખતરો ટળે છે.
સાત, જોઈન્ટ પેઇનના દુખાવાથી બચાવે છે. મેથીની ભાજીમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે જોઈન્ટ પેઇન એટલે કે સાંધાના દુખાવાને બચાવે છે. આઠ, એનિમિયામાં ફાયદો થાય છે. મેથીની ભાજીમાં આયર્ન સારી માત્રામાં હોય છે, જેનાથી એનિમિયાના રોગમાં ફાયદો થાય છે. નવ, પીરિયડ્સ ક્રેમ્પ્સમાં રાહત મળે છે. મેથીની ભાજી ખાવાથી પીરિયડ્સ દરમિયાન થતા દુખાવામાં ફાયદો થાય છે. દસ, ડાયજેશન સારું કરે છે. મેથી ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જેથી તેને ખાવાથી ડાયજેશન સારું રહે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.